જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા મજામાં? ને આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની જો સવાર થઈ ગઈ છે, અત્યારના વાગી રહ્યા છે દસ ને મારે થોડુંક એને પાર્સલનું કામ હતું, તો એને એક આપણે પાર્સલ મંગાવ્યું હતું, પાર્સલ લાવવાનું છે. પછી હાલો આપણે અનબોક્સિંગ કરીએ. તો let's go. તો મિત્રો આપણું પાર્સલ આવી ગયું છે, હાલો તો આપણે અનબોક્સિંગ કરી નાખીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and
જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છીએ વિજયભાઈ પરમારની મેળી ઉપર. તો આપણે થોડું બ્લોગ શૂટિંગ કરી અને આ ભાઈ બ્લોગ બનાવે છે, તો એનું તમારા ચેનલનું નામ હર્ષદી વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
હર્ષદ બ્લોગ. હા, કિશનભાઈ મકવાણાનું પણ ચેનલ છે, કિશન મકવાણા, એને પણ સપોર્ટ કરજો. એ પણ સારા video બનાવે છે યુટ્યુબમાં પણ, એને સપોર્ટ ફૂલ કરજો.
હા
મારી વિનંતી.
હા મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો મસ્ત મજાની એક. તો હાલો આપણે હવે હેઠે જઈએ, હવે
મિત્રો, હાલો હવે આપણે હેઠે જાય છે અને આ મેળીના પગથિયા ત્યાં ઉતરી છે.
મેળીના પગથિયાથી ઉતરી
એ મેળી ઉપર ચડ્યા હતા અને મેળી ઉપર બ્લોગ બનાવ્યો હતો મિત્રો.
બ્લોગ શૂટિંગ થોડું કર્યું તો આપણે વ્લોગ બનાવ્યો હતો,
હવે આગળ બ્લોગ નેક્સ્ટ બ્લોગમાં આવશે, તમને જોવા મળશે.
જોઈ શકો છો તમે.
સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો.
તો મિત્રો હું આવ્યો તો થોડુંક વાડીએ થોડું કામ હતું, ગાડી લઈને આવ્યો હતો, તો મારે થોડું કામ હતું એટલે આવ્યો. તો હાલો આપણે જઈએ પાછા ઘરે. મિત્રો હમણાં નતો ગયો વાડીએ, થોડું કામ હતું એટલે ગયો હતો. તો અત્યારે જો અહીંયા હે ને અમારું આ ઘરની બાજુમાં છે, અહીંયા બધા ઓટે બધા બેઠા હોય આપણે. હા અહીં બેઠા હોય. તો આજે આપણે મુનાભાઈ, મુનાભાઈ હાય કરી દો.
તે બનાવી નાખ્યો એટલે યાર, હજી તો સ્ટાર્ટિંગ જ થયું.
તો આપણે જ્યાં બેઠા ને અમારે ઓટાની બાજુમાં જ છે આપણે નદી, નદી જાય છે. મિત્રો અત્યારના વાગી રહ્યા છે ત્રણ અને મસ્ત જો નાહી ધોઈને તૈયાર થઈ ગયો, ચા પાણી પી લીધા. તો અત્યારે ક્યાંય જવાનું તો નથી, પણ આપણે ઘરને બધું એક્સપ્લોર કરાવું. તો આ તમે જોઈ શકો છો આપણો આ ગુવાર વાવ્યો છે મારા ભાઈએ, જોઈ શકો છો આ બદામ છે ને તો ઘણી બધી વસ્તુ છે આમાં, પણ કંઈ તો ખૂટે એમ નથી. તો આપણે ક્યાંક પછી જાય પછી બ્લોગ. આપણી જો મિનારા અહીંયા પડી છે મિત્રો, આપણે ઘરની બાજુમાં જ જો નદી છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાની નદી છે. આપણે તો અહીંયા નાવા કોઈ ગયા નથી હજી લગીનમાં. બસ મિત્રો, આજના વ્લોગ માટે એટલું જ. આપણે મળીએ બીજા વ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.